નમસ્કાર મિત્રો, હું છું કિશન કડિયા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ PushtiPath eight. મિત્રો, આજના વિડીયોમાં આપણે આગળ વધવા જઈ રહ્યા છે શ્રીમદ Bhagavad Gita Adhyay 3 તરફ. પાછલા એપિસોડમાં આપણે સમજ્યું કે કર્મ છોડવું ઉકેલ નથી. આજે શ્રી કૃષ્ણ અર્જુનને બહુ સ્પષ્ટ અને વ્યવહારિક રીતે સમજાવે છે, કર્મ કરવું કેમ જરૂરી છે, નિષ્કામ કર્મ એટલે શું અને કર્મ ન કરવાથી શું નુકસાન થાય છે. તો મિત્રો, આજના આ શ્લોકો તમારા જીવનની દિશા બદલી શકે છે. ચાલો શરૂઆત કરીએ. મિત્રો, શ્લોક આઠમાં શ્રી કૃષ્ણ અર્જુનને સીધી વાત કહે છે, તું તારો કર્તવ્ય કર્મ કર. કૃષ્ણ કહે છે કે કર્મ કર્યા વગર માણસ શરીર પણ ચલાવી શકતો નથી. અર્થાત શ્વાસ લેવો, ચાલવું, ખાવું, કામ કરવું, આ બધું પણ કર્મ જ છે. આપણે ઘણીવાર કહીએ છીએ, હું કાંઈ નહીં કરું, શાંતિથી રહીશ, પણ હકીકત એ છે કે કર્મ વગર જીવવું શક્ય જ નથી. શ્લોક નવમાં કૃષ્ણ કહે છે, કર્મ બંધન ત્યારે બને છે જ્યારે તે સ્વાર્થ માટે કરવામાં આવે છે. પણ જો કર્મ ઈશ્વર માટે ફરજ તરીકે અહંકાર વગર કરવામાં આવે તો એ કર્મ બાંધતો નથી, પરંતુ મુક્ત કરે છે. આજના જીવનમાં પણ જુઓ, જ્યારે આપણે ફક્ત પૈસા, નામ, ઓળખ માટે કામ કરીએ છીએ ત્યારે તણાવ વધે છે. પણ જ્યારે મારે મારું શ્રેષ્ઠ કરવું છે એ ભાવથી કામ કરીએ ત્યારે શાંત રહીએ છીએ. શ્લોક દસથી બારમાં શ્રી કૃષ્ણ યજ્ઞની વાત કરે છે. યજ્ઞનો અર્થ અહીં હવન કે વિધિ નથી. યજ્ઞ એટલે એકબીજાને આપવું, સંતુલન રાખવું, પ્રકૃતિ સાથે સુમેળમાં જીવવું. કૃષ્ણ કહે છે, જો માણસ ફક્ત લેતો રહેશે અને આપતો નથી, એ તો જીવન બગાડે છે. આજે આપણે આપણે પણ જો ફક્ત પોતાનું જ વિચારીએ, સમાજ, પરિવાર, સંબંધી બધું ધીમે ધીમે તૂટે છે. શ્લોક તેરમાં કૃષ્ણ કહે છે, જે લોકો યજ્ઞ ભાવથી જીવન જીવે છે એ પાપથી મુક્ત રહે છે, પણ જે ફક્ત પોતા માટે જ જીવે છે એ અજાણતા પાપ ભેગું કરે છે. અર્થાત સ્વાર્થ જીવનને ભારે બનાવે છે અને સેવા જીવનને હળવું બનાવે છે. શ્લોક ચૌદ પંદરમાં કૃષ્ણ જીવનની ચક્રની વાત કરે છે. અન્નથી જીવ, વરસાદથી અન્ન, યજ્ઞથી વરસાદ અને કર્મથી યજ્ઞ. આખું જીવનનું એક ચક્ર છે. જો આપણે કર્મ કરવાનું બંધ કરી દઈએ તો આ ચક્ર તૂટી જાય છે. અને શ્લોક સોળમાં કૃષ્ણ બહુ કડક શબ્દોમાં કહે છે, જે માણસ આ ધર્મચક્ર અનુસાર નથી ચાલતો એ જીવન વ્યર્થ જીવે છે. અર્થાત કર્મથી ભાગવું એ ઉકેલ નથી, એ સમસ્યા છે.
મિત્રો, આ શ્લોકોમાં કૃષ્ણ અર્જુનને યુદ્ધ માટે ઉશ્કેરાતો નથી, તે તે જીવન માટે તૈયાર કરી રહ્યા છે. કૃષ્ણ કહે છે, કામ છોડશો નહીં, ફરજથી ભાગશો નહીં, પરંતુ પરિણામનો ભાર પણ ન લેશો. આજના જીવનમાં પણ નોકરી, પરિવાર, જવાબદારી આ બધું કર્મ છે. જો તેને ફરજ અને સમર્પણથી કરીએ તો જીવનમાં શાંતિ જ આવે છે. મિત્રો, આજના શ્લોકોમાંથી આપણે એક મોટો પાઠ શીખ્યો. કર્મ છોડવાથી મુક્તિ નથી મળતી, નિષ્કામ કર્મથી જ શાંતિ મળે છે. આગામી ભાગમાં શ્રી કૃષ્ણ સમજાવશે કર્મ કરતા કરતા આત્મામાં સ્થિર કેવી રીતે રહેવું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો ને કમેન્ટમાં નેક્સ્ટ એપિસોડ લખવાનું ભૂલતા નહીં. આવી જ સરળ ભાષામાં ગીતા સમજવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.